અંકલેશ્વર ઔદ્યોગિક વિસ્તારમાં આજે એક C N G વેનમાં અચાનક આગ લાગતા ભારે હડકંપ મચી ગયો. ડેટોક્સ કંપનીની નજીક પાર્ક કરેલી વેનમાં એકાએક ભભૂકી ઉઠેલી જ્વાળાઓને જોઈ લોકો એકઠા થઈ ગયા. સ્થાનિક રહીશોએ તાત્કાલિક આગ બુઝાવવાના પ્રયાસો હાથ ધરી ત્યાંથી પસાર થતા એક પાણીના ટેન્કરની મદદથી આગ ઉપર સફળતાપૂર્વક કાબૂ મેળવ્યો. સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. ઉલ્લેખનીય છે કે અંકલેશ્વરમાં તાજેતરમાં જ આગ લાગવાની આ બીજી ઘટના છે. થોડા દિવસ પહેલા ગડખોલ પાટિયા નજીક પાંચ દુકાનો આગની ચપેટમાં આવી હતી. અત્યાર સુધી C N G વેનમાં આગ લાગવાનું ચોક્કસ કારણ સામે આવ્યું નથી અને આ મામલે વધુ તપાસ ચાલી રહી છે. ઉનાળાની શરૂઆત સાથે જ અંકલેશ્વરમાં ઊંચા તાપમાનના કારણે વાહનોમાં આગ લાગવાના બનાવો વધી રહ્યા છે. આ ઘટના વાહન માલિકો માટે ચેતવણીરૂપ છે કે તેઓ ખાસ કરીને ગરમીના દિવસોમાં આગ લાગવાની શક્યતાઓને ધ્યાનમાં રાખીને યોગ્ય સાવચેતી રાખે.